સાધલી ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટનો 9મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. sinor તાલુકાના સાધલી ગામ ખાતે માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત 9મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં હિન્દુ મુસ્લિમ નવયુગલોએ ભાગ લઈ એક જ મંડપ નીચે સપ્તપદી અને નિકાહની રસમ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કોમી એકતાની સાથે યોજાયેલ લગ્ન મહોત્સવમાં 8 હિન્દુ યુગલ અને એક મુસ્લિમ યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે sinor ભાજપા તાલુકા પ્રમુખ સંકેત પટેલ, કરજણ વકીલ મંડળના પ્રમુખ મિનેશ પરમાર, નગીનભાઈ ફૌજી તેમજ ગામના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. એક જ મંડપ નીચે કોમી એકતાની ભાવના સાથે મોટી સંખ્યામાં લોકોએ સમૂહ લગ્નની ઉજવણી કરી હતી.
એક ખુરશી. ચાલો, વરરાજા પધારી ચૂક્યા છે, એમને પોખવાની વિધિ કરાવી દેજો. કન્યાના માતા પિતા ડાબા હાથમાં પાણી લઈ લો, ડાબા હાથમાં પાણી, જમણા હાથ ઢાંકી દો. ઓમ ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુરેવ. ચમચીથી એક પાણી મૂકી આપો નીચે ધરતી પર. ચમચી મૂકી પાણી ધરતી.